ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે તો ભાઈ કુવા જઈ રહ્યા છે વોકિંગ માટે. કીધું સ્પેશિયલી ભાઈ સવારના પોરની ઠંડી ઠંડી હવા લઈએ, એકદમ જ શુદ્ધ પ્યોર ઓક્સિજન લઈએ મારા ભાઈ. કારણ કે અમારા ગામમાં તો ભાઈ સવારે જે લીલોતરી દેખાઈ રહી છે ને, તમને બતાવીએ મારા ભાઈ. તે બધા વ્લોગમાં બન્યા રહ્યો. અને આપણે તો કુવા જઈને એક વસ્તુ લાવ્યા છીએ, એ વસ્તુ પણ આપણે થોડો નાસ્તો બાસ્તો કરવો છે, બરોબર? એટલે તમે બધા વ્લોગમાં બન્યા રહો, ખતરનાક મજા આવી જવાની છે આજના વ્લોગમાં. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મારા ભાઈ, તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ ફાઇનલી આપણે વોકિંગ કરીને આવી ગયા છીએ ખેતરમાં. અહીંયા ભાઈ પાછળ તમને દેખાઈ રહ્યા છે ગાયો પણ બોધેલી છે અને બીજા ખેડૂત મિત્રો બધું કામ કરી રહ્યા છે. એક ખેડૂત મિત્ર છે એ ભાઈ એમના ખેતરમાં બરાબર ખેડી રહ્યા છે બળદથી, એ પણ તમને બતાવીએ મારા ભાઈ. બાકી ગામડાની તો મજા જ હોય છે મારા ભાઈ. તો જુઓ, અમને બતાવીએ તમને ભાઈ કે આ પ્રતાપ કાકો દેખો, અમારે અત્યારે હાલ બળદિયાથી ખેતર છેડી રહ્યા છે. હું છે પ્રતાપ કાકા, શાંતિ?
હવ.
હું ચાલે છે કયો?
હા, તારે તો મારે 3 વર્ષથી પોણી અહીં તરમાંથી ને કરતું જ નથી, ખાલી જ નહીં કરતા પણ શું પણ.
તમારે તો પણ હુકાઈ ગયો છે, પાછળ જ જોવા મારું છે આબુ.
અરે પણ ખાલી તો કરવું પડે કે હેતર અમે એક એક વીઘો જમીન છે, અમે પાંચ પાંચ સોળા છે, તો એ કમાવાનું છે કર પાણી ભરી મેલ્યું છે.
આ તો લીલું ખાલે તો તાર પોસ્તો રાશે તે.
અરે મારે નહીં તો મારા ભાઈને બીજો ના છે કઈ યાર. શું કેવું?
તો ગાઈસ, પાછળ તમને એક દેખાતી હશે ભાઈ નારિયેલી. બહુ જોરદાર લોકેશન થઈ રહ્યું છે મારા ભાઈ. ખેતરમાં સવારના પોળમાં આયા, બહુ સારું લાગ્યું મારા ભાઈ. અને આપણે એક નાસ્તો લાયા છીએ ઘેરથી, તો આપણે થોડોક નાસ્તો કરી લઈએ ભાઈ. લાયા છીએ આપણે ગાજર. ગાજર ખાવાથી લોહી બને લાલ. <laughs>
કેમ તો ખોસો લેવાય? ખોટા હું કા પાડો છો વગર કોમના?
જય માતાજી બાપુ.
જય માતાજી.
તો મિત્રો, આપણે ભાઈ વોકિંગ કરીને ઘેર આવી ગયા છે અને તમને બતાવીએ ભાઈ ખાવામાં શું બનાવ્યું છે. તો સરસ મજાની ખીચડી વઘારી છે, કઢી છે અને સાથે બાજરીના રોટલા છે ભાઈ. જુઓ, બાજરીના રોટલા, પાપડ, અને આજે તો ભાઈ ખાવાની બહુ મજબૂત મજા આવી જવાની છે.
તો ચલો મિત્રો, આપણે હવે નીકળ્યા છીએ ભાઈ વહોણાનો સામાન લેવા માટે. કાજુ, બદામ, ખસખસ, અજમો ને હિંગ ને બધું મારા ભાઈ. તો આપણે જઈએ છીએ ગોભાઈ અને તોથી બધો સામાન લઈ લઈએ. જો કે આજે આપણે સ્કૂટી લઈને જવાનું છે મારા ભાઈ. બાકી હાર્દિકભાઈ મારા પપ્પા બે બાઇક લઈને આગળ જતા રહ્યા છે. આ મારા જુઓ દસ કાકો, અમને વાળ એકદમ કાળા છે. દસ કાકા ખાધું? સરસ સરસ. લીજા આવજે, બાય. એ બુન્ને આવજે. તો મિત્રો, આપણે આવ્યા છીએ ભાઈ સાવરિયા ફરસાણ હાઉસમાં કરિયાણું લેવા માટે, એટલે કે ભાઈ વહોણાનો સામાન લેવા માટે. અને હાર્દિકભાઈ મારા પપ્પાને બધાને ભૂખ લાગી ગઈ છે બરોબર, એટલે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જોઈ લો ભાઈ, નાસ્તામાં ખવાય છે દાબેલી. વાહ વાહ દાબેલી વાહ.
કાચ કાઢવાનું કઈ
હા, કાલે પકોડીના ભૂકા કાઢ્યા, દાબેલીના રોજ ભૂકા કાઢવાના.
આવો તમે બધા ગો બધા મુલાકાત લઈ ગયો કારણ ખાજો મજા આવે.
હા, તો ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર. આપણે જતા ભાઈ ગોભાઈ સાવરિયા ફરસાણ હાઉસમાં અને ત્યાંથી ભાઈ સરસ મજાનું બધું વહાણું લાયા છે. તો તમને બતાવીએ કે અત્યારે હાલ અમે હું હું લાયા છીએ. જો કે આજ તો ભાઈ આપણે ફૂલ ફેમિલી સાથે જ્યાં હતા, તો આખી થેલી ભરીને લાયા છે ભાઈ બોમ્બે પાર્સલની. બોમ્બે પાર્સલમાં મસાલા લાયા હું?
ના ના, વહોણું લાયા.
વહોણું લાયા છે તાનું પછી. તો જોઈ લો ભાઈ, આપણે લાયા છીએ કાજુ છે, બદામ છે, અજમો છે ભાઈ, અને આ ટોપરું છે ભાઈ. બાજુમાં 2 કિલો ગોળ લાયા છીએ. આ ડાબર રેડ લાવી દીધી છે ભાઈ. આ એ વહોણામાં આવવાની.
ના, એ મોટું સાફ કરીને ખાવાનું હોય ને.
હા, વાહ વાહ, હું વાત છે.
સવારના સાફ કર્યા પછી પહેલા તો અજવાળું કરવાનું. સવારના ઉઠીને પેલા અજવાળું કરવાનું. ઘરમાં લાઇટ ના હોય ને જતો તો આ ચાર્જિંગ લાઇટ છે.
આપણે જુઓ. ચાર્જિંગ વાળું ગોળો લાવે છે નહીં?
જો આ.
આ
હા, જોઈ લો, ચાલુ થઈ ગયો. જો બંધ કરી દીધું, જો બંધ પણ થઈ જાય.
બંધ થઈ જાય.
તાર પછી પેલા અજવાળું.
તાણ પછી અજવાળું આવું સામે ખસખસ.
ખચખચ.
આ જુઓ ભાઈ, ખસખસ લાયા છીએ. આ એવન કોક કહેવાય.
મગજતરી.
મગજતરી એની જોઈ મગજતરી લે.
અલ્યા.
ઓને શું કહેવાય?
મગજ તરી.
આ ખારક.
આ ખારેક લાયા છે ભાઈ.
આ ગુંદર.
છે.
ગુંદર.
અને આ ગુંદરનો પાવડર છે સ્પેશિયલ અલગ પાછું.
ગુંદર ખાવાનું.
બાવરીયો ગુંદર.
ગુંદર ખાવાનું.
અને આ ગંઠોડા પાવડર. હાવ કોઈ પેલું ગુંદર નહીં સોપરવાનું કોઈ, આ તો ખાવાનું છે. આ જો ગંઠોડા પાવડર કયો?
ગંટોડા.
ગંઠોડા પાવડર. આટલી વસ્તુ લાયા છે અને બનાવવાની છે મારી મમ્મી વહોણું લાડવા.
હજુ 2 કિલો ઘી સાબડી મંગાવવાનું.
હા, સાબડી સ્પેશિયલ.
ચોપડું જેવું
અને આ ચકોરી તું શું લાવી?
પાપડી.
તું શું લાવી? પાપડી.
છે. સોરી, એમ જાઓ તો લાવવાનું જોઈ લો ખાતા હોય.
બોડી આવી જાય.
ગુંદર બા જોડે નહીં તે સોપરાઈ દઉં.
હું સોપરાઈ દઉં? કણ સોપરાઈ દેવી છે લે?
પૂરા કહી દઉં મારે ચોપડી દઉં.
હું કહું સોપા.
તાપુ ચડાવ.
કને? મા મમ્મીને ટોપરા ખાઓ.
ચકુરી, ગુડ મોર્નિંગ.
પાવડર ચમચ છે, એક ચમચ નાખવાની એટલે પછી ધોઈ નાખવાની.
જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચા પીધી?
ના.
નાસ્તો કર્યો?
હવ.
ખાધ્યું? હું ખાધ્યું કે
દાદા.
દાળ ઢોકળી ખાધી અત્યારે?
જૂઠું બોલો તો.
શું છે મેડમ, મજામાં મેડમ? તો ભાઈ અમારા ગામના મુખેણે અમને આપી દીધી છે ભાઈ શેરડી, એટલે કે અરખી કાશી. અમારા બધા મુખેણ મુખેણ કરતા હોય છે. જો કે જોઈએ ભાઈ, સોમરાજીથી શેરડી લાવ્યા છે તો આપણે ખાવી પડે ભાઈ, બરોબર? દોતને એકદમ મજબૂત કરવા પડશે. લાવો, અમે કોક કાપુ કઈ કતી કમાઈને. હે,
કાલે સોમવારિયાનો ચમત્કાર છે. કાલે એમને કે મુખ્યને કોર્ટમાંથી બસમાં દોરો કાપ્યો, એમને બૂમ પાડી, મારો દોરો કપાણ્યો.
શું ચમત્કાર?
તો મારા કાકા જોડે હતા, એમને પેલી બહેનને પકડી લીધી તરત જ કે દોરો કાપી, દોરો કાપી, બહેન નથી બનતી, તને એના છાતીમાંથી દોરો નીચે પડ્યો અને એમની કમળીનો દોરો કાલે પાછો મળી ગયો. એટલે સોમવારિયા ખરેખર સાક્ષાત છે. હા, કાલે જો ચમત્કાર.
સાચી વાત છે, ચમત્કાર, લાઈવ ચમત્કાર એકદમ. તો માર મમ્મી અત્યારે હાલ ભાઈ શેરડી કાપી રહ્યો છે અને આપણે આ શેરડી ખાવાની છે. બુનિયા, તું ખાય?
હવ.
હા, શું શેરડી છે મારા ભાઈ, ગરી ગરી.
ખોટું ના કરીને ભગવાન બચાવો.
હોતી ડેનિશ.
મને એમ લાગ્યું કદી શેલી ના પી આખું ઝાડ જ ખાઈ જાવ, એવું મન થઈ જાય.
તો દોસ્તો, કીધું ભાઈ આપણે બહુ ટાઈમ થઈ ગયો છે, તબેલાનો થોડો બ્લોગ તમને બતાવ્યો નહીં. મારા ભાઈ અમારો તબેલો, બધી સ્કોર્પિયો, થાર, મોઘી મોઘી ગાડીઓનો આપણો ભાઈ શોરૂમ છે. તો જોઈ લો ભાઈ, આવી રહી ભાઈ આપણે સ્વિફ્ટ ડિઝાયર, પછી પેલી બાજુ છે ભાઈ સ્કોર્પિયો એન, આ બાજુ છે ભાઈ થાર રોક્સ. મોઘી મોઘી બધી ગાડીઓ તમને જોવા મળતી હશે. અને એમનું ડીઝલ પણ તૈયાર થઈ રહ્યું છે ભાઈ. આ બાજુ એક બાજુ ડીઝલ, એક બાજુ પેટ્રોલ ને એક બાજુ સીએનજી. શું કેવું અમે? હા, તાણ પછી હા, આપણા ફાધર, મતલબ આ શોરૂમના સીઈઓ.
સીઓ અને પછી તાર બફેલાનો બે ગાયનો જી બીજી ગ્રુપ.
હા, હું સીઈઓ અને હે. અને ભાઈ આપણા તબેલામાં મેનેજર માટે સ્પેશિયલ ખાટલો રાખ્યો છે. આપણે થોડી વાર બેસીએ અને એન્જોય કરીએ ખાટલાના, કારણ કે તબેલામાં મારા ભાઈ ગામડામાં આ બધા ખાટલા બાટલા હોય એકદમ દેશી, જો મજા આવે છે કે મારા ભાઈ બેહવાની. એકદમ શાંતવાળી જગ્યા, પાછળ પેલા હેર કાઢતા હોય કે દૂધ કાઢતા હોય એનો સરસ મજાનો અવાજ આવે કરર કરર કરીને, એટલે બહુ મજા આવી ગઈ છે મિત્રો. આહ વાહ, શું મજા છે ભાઈ, ગામડાની મોજ એટલે મોજ જ હોય મારા વાલા, એ મારા કલેજા.
આમ પુષ્પા બન જજે, પુષ્પા બન જા.
પુષ્પા બંજા મેં.
હું તો મંજીકાશી મજામાં?
હા, મજામાં.
જય માતાજી.
જય માતાજી.
કેવું ચાલે છે કયો?
અત્યારે તો સારું ચાલે છે.
સારું ચાલે છે.
હા, આ પેલું શું કહેવાય આપણે, ટોદરેસો નહીં, શીલ.
હું વીણી લાયો? ચીલ. તે શું બનાવવાનું, શું પ્લાનિંગ છે આજનું?
હા, શીલ વેન લાયા. આજનો ચીલ્લે બનાવવાનો,
આ ચીલિયા એ પછી મોદી સાહેબની ઘેર બોલાવો તે પછી અને ચિલ્લો ખવડાવવા માટે તાની અને ચિલ્લો ના લો પછી ગોધનગરમાં કોણ ચિલ્લો આલે?
ચીલિયા બનાવવાના. મોદી સાહેબને શું કા બોલાવાના? એ અને ના એ ગોધનગર ખાહી ને.
એવું સરસ સરસ, સારું ખાજો ને કદીક બાજુમાં ચખાડજો.
હમ, ગોધીનગર ખાહી. હા, તે બાજુમાં ચકારી આવજો પણ.
આવીશું 100%.
100%.
તમે આમંત્રણ આલો,
હા,
એ બાજુમાં તો બીજું
અમે તૈયાર જ છીએ.
અત્યારે તો આમંત્રણ આપી દીધી, પછી વિશાળ આમંત્રણ આલવાનું.
છે ઘર તમારા એના બાજુમાં.
હા, તમે આમંત્રણ અને ટાઈમ તારીખ હંગાતી આપી દો, અમે હાજર થઈ જઈશું.
અત્યારે જ આપી દીધી તો તમારે આવી જવાનું. જો આજની જ તારીખ, આજનો જ દન.
તાન
હા, આજની જ રાત.
સારું, ચલો જય માતાજી.
જય માતાજી.
તો જુઓ મિત્રો, આ ગાય એકદમ તૈયાર છે ભાઈ દૂધ આપવા માટે અને બાજુમાં મારા પપ્પા દૂધ નીકાળી જ રહ્યા છે. કે હા, પાટલા પર બેસીને દુઆ એ.
પાટલા ભાઈ નો બડા પાટલા.
<laughs> સરસ સરસ.
તારા.
જો આ એકદમ આ તમને દેખાય ઓસરા બાવલું, આના અંદર દૂધ ભરેલું છે ભાઈ પૂરેપૂરું. જે તમે બધા ખબર અમૂલની પેલી ડેરીઓમાં લાવો છો દૂધ, નહીં લાવતા ભાઈ પેકેટ આખો દૂધનો પાઉચ લાવો છો ને, આ જ દૂધ જાય છે મારા ભાઈ. આ દેખાય તમને બાવલા, આ જ દૂધ. તો મિત્રો આપણે અમે તબેલામાંથી ઘેર જતા હતા ભાઈ દૂધ બૂધ લઈ અને વચ્ચે રસ્તામાં કુકર લેવા છે ને આપણે પાછા બિસ્કુટ લાવ્યા હતા. કીધું કુકર લઈને થોડા ખવડાવીએ, બરોબર મારા ભાઈ? લે. બરોબર. જુઓ ભાઈ, આ બાજુ કુકર બિસ્કિટ ખોય છે અને આ એની માં હોમ જોઈ રહી છે કે મારે કુકર કોઈ કરતા તો નહીં કે. જુઓ ભાઈ, માનો પ્રેમ નામ કહેવાય, માનો પ્રેમ. તો મિત્રો આપણે ભાઈ ગલુડિયાના બિસ્કુટ નાખી દીધી હશે અને ખવડાવી દીધી હશે ભાઈ એમને ખાધ્ય. મને ખરેખર મારા ભાઈ બહુ મજા આવી. આપણે બિસ્કિટ લીધા હતા અને વસૂલ થઈ ગયા ભાઈ. બાકી વિડીયો ગમ્યો તો લાઈક કરી દો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાન, bye bye, take care and જય માતાજી.